સર, આજે એક સાથે 9 જગ્યાએ જે એર સ્ટ્રાઇક કરી છે, શું કહેશો સર?
ભારત માટે આજનો દિવસ ખૂબ ગૌરવનો દિવસ છે, કારણ કે પહેલગામમાં જે નિર્દોષ લોકોની આતંકીઓએ હત્યા કરી, એમની પત્નીઓની હાજરીમાં એમના પતિઓને ત્યાં હિન્દુ છો, મોદીને કહી દેજો, સંદેશ આપી દેજો એમ કરીને મારીને વયા ગયા. એટલે ઓપરેશન સિંદૂર આનું નામ આપ્યું હતું, એમાં જ જનૂન દેખાતું હતું. ઓપરેશન સિંદૂર નામ આપીને જનૂન, અને ભારતીય સેનાએ આજે જનૂનથી પરાક્રમ કરીને સક્સેસફુલી 9 અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કરીને ઉડાડી દીધા છે. એ આપણા બધા માટે ગૌરવની વાત છે. હવે ભારત કોઈ વસ્તુ ચલાવી લે એમ નથી. ભારતના વડાપ્રધાન 56ની છાતીવાળા મોદી બેઠા છે. આ વાત હવે સાબિત થઈ ગઈ છે.